હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં હીટવેવની અસર જોવા મળી રહી છે. છેલ્લા 3 દિવસથી તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર પહોંચી ગયો છે, જેને કારણે લોકો ભારે ઉકળાટનો સામનો કરવા માટે મજબૂર બન્યા છે. વધતી ગરમીને લઈને તંત્ર દ્વારા લોકોને કામ વગર બહાર ન નીકળવા સૂચના પણ આપવામાં આવી છે, અને સાથે સાથે ગરમીથી બચવા માટે શેરડીનો રસ, લીંબુ પાણી અને ઓઆરએસનું સેવન કરવા માટેની પણ સલાહ અપાઈ છે. ગરમીને કારણે લૂ અને ઝાડા ઉલટીના કેસો વધવાની શક્યતાઓ હોવાથી બનાસ મેડિકલ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરી દેવાઈ છે.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3-4 દિવસથી ગરમીનું તાપમાન છે તે 44 ડિગ્રીને પાર પહોંચી રહ્યું છે અને તેને જ કારણે ક્યાંક ને ક્યાંક હીટવેવની અસર છે તે સામાન્ય જનતા પર ન પડે તેને લઈને અત્યારે તો તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. અત્યારે હું પાલનપુરની બનાસ મેડિકલ હોસ્પિટલ છે ત્યાં પહોંચ્યો છું ને આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અહીંયા તમામ પ્રકારની જે સરકારની ગાઈડલાઇન મુજબ જે તમામ પ્રકારની તૈયારીઓ કરવાની હોય છે તે તૈયારીઓ કરી દેવાઈ છે. ઝાડા ઉલટી કે કોઈ પણ પ્રકારના જે શંકાસ્પદ નિશાનો દેખાય તો તેમની સારવાર તુરંતથી કરી શકાય તે હેતુસર બનાસ મેડિકલ જે હોસ્પિટલ છે તેમાં સુવિધાઓ ઊભી કરી દેવાઈ છે.
દર્દીને કોઈ હીટ વેવના કારણે એને ડિહાઇડ્રેશન થાય અથવા તો સનસ્ટ્રોક જેવું લાગે તો અમારી મેડિકલ ટીમ તમામ દવાઓ સાથે અહીંયા સુસજ્જ છે. ટ્રોમા સેન્ટરમાં અને તમામ વોર્ડની અંદર આ પ્રમાણેની અમે વ્યવસ્થા રાખેલી છે.
સનસ્ટ્રોક એટલે હીટસ્ટ્રોક થાય ત્યારે માણસને ચક્કર આવે, માથું દુખે, ગભરામણ થાય, ઉલટીઓ જેવું થાય અને અશક્તિ જેવું લાગે, બેચેની લાગે. આવું કંઈ પણ સિમ્ટમ્સ થાય તો ઘરગથ્થુ ઉપચાર મુજબ લીંબુ, મીઠું એટલે કે અને ખાંડ એનું એક ઘોળ બનાવીને જાતે ત્યાં પી લેવું વધારે જરૂર છે. ડાયાબિટીસના દર્દી હોય તો સુગર નહીં નાખવાની.
હીટવેવની અસરને લઈને તંત્ર સજ્જ બનેલું જોવા મળી રહ્યું છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.